રાજુભાઈ તમને પૂછશે એ કહેવાનું છે કે ભાઈ, આપણે આ પેકિંગમાં વેચવું હોય, આવી ખેતી કરવી હોય, આવું કદાચ ઓછું ઉત્પાદન આવે તો વધુ પૈસા મળે છે. આજે અમે તમને જે કાંઈ સમજાવ્યું હોય એ રાજુભાઈને કહેવાનું, એટલે બીજા લોકો સુધી આ સંદેશો જાય એના માટે. એટલે આપણે આ જે પ્રાકૃતિકનો વિષય જે છે, આરોગ્ય અને જમીનની ફળદ્રુપતા, આ બેને ધ્યાનમાં લઈ અને આપણે આ વિષય છે, તો એમાં જે અમે તમને જે સમજાવ્યું.
સર, આજનો કાર્યક્રમ છે 5 દિવસ પ્રાકૃતિક કૃષિ તાલીમ, તો એ વિશે થોડી માહિતી આપો ને.
સરસ, બહુ સારું. હવે આ પ્રાકૃતિક કૃષિ બહેનોને કેમ ટ્રેન્ડ કરવાની વિચાર આવ્યો, તો અમે આગળ આ જ વાત કરતા હતા કે ભાઈ, બહેનો જો સહયોગ ન આપે ત્યાં પ્રાકૃતિક ખેતી થતી નથી. જ્યાં જ્યાં બહેનોએ સહયોગ આપ્યો, દાખલા તરીકે અમારા સંજયભાઈ છે, તો એમના ધર્મપત્ની પૂરેપૂરો સહયોગ આપે છે, તો સંજયભાઈ સારામાં સારું કમાય છે અને સારામાં સારું પ્રાકૃતિક ખેતી કરે. એવા જ અમારા પ્રવીણભાઈ બેઠા છે, એમના ધર્મપત્ની એને સહયોગ આપે છે, તો એ પણ સક્સેસફુલ છે અને સારામાં સારું કમાય છે અને પ્રાકૃતિક ખેતી કરે છે. મારો દાખલો દઉં તો મારા ધર્મપત્ની એવું છે કે મને પૂરેપૂરો સહયોગ આપે છે. જો બહેનોનો સહયોગ ન હોય તો પ્રાકૃતિક ખેતી થતી નથી. એટલે અમને એવો વિચાર આવ્યો કે બહેનોને ટ્રેન કરીએ, બહેનોમાં જો આ પ્રાકૃતિક ખેતીનો વિચાર આવી જાય, સારું ખાવાનો વિચાર આવી જાય, રસોડું તમારા હાથમાં છે, બનાવવાનું છે તમારા હાથમાં છે બધું, અમે તો ખાલી પકવીને તમને દઈએ છીએ. તો બનાવવાનું, પછી સહયોગ આપવાનો, સહકાર આપવાનો, આ જો તમે આપતા થઈ જાઓ તો 100% આપણી પ્રાકૃતિક ખેતી થાય અને એમાં કોઈ જાતનો સંશય ન રહે. બીજું, પ્રાકૃતિક ખેતીમાં તો ફાયદા ઘણા છે, આપણે જોઈએ છીએ. આપણું આરોગ્ય સુધરે છે, આપણી જમીનનું આરોગ્ય સુધરે છે, ખેત આપણા ખિસ્સામાં ખર્ચ બચે છે. તો આ પ્રાકૃતિક ખરેખર આ ખેતી તમારા સહયોગથી થાય એટલે આ આખું આયોજન છે.
સરસ. સંજયભાઈ, આજે આ કાર્યક્રમ છે આપણે વડિયા ખાતે પ્રાકૃતિક ખેતી માટે મહિલાઓને તાલીમ, તો એ વિશે થોડી ટૂંકમાં અને સરસ માહિતી આપો.
આજે આ પ્રાકૃતિક ખેતીની તાલીમનો મને વિચાર આવ્યો કે આપણે વડિયામાં રાખીએ. ભીખાભાઈને મેં વાત કરી કે આજે મારા ગામની અંદર જો બહેનો આવું પ્રાકૃતિક ખેતીનો વિચાર કરે તો સારું, આપણે કોશિશ કરીએ કીધું. એટલે મેં આ વડિયામાં ટ્રેનિંગનો વિચાર કર્યો ને ભીખાભાઈએ હા પણ પાડી દીધી કે સારું, વડિયામાં ગોઠવો. હવે મારું નામ છે સંજયભાઈ ઢોલરિયા, ગામ વડિયા છે. આજે હું પ્રાકૃતિક ખેતી પણ કરું છું, માસ્ટર ટ્રેનર પણ છું અને જે આ તાલુકાનો સંયોજક પણ છું પ્રાકૃતિક ખેતીની અંદર. પણ 100% પ્રાકૃતિક ખેતી કરીએ અમે બંને માણસ અને સારી રીતે અમે સારું એવું કમાઈ છીએ. ઉત્પાદન ઓછું આવે તો પણ મૂલ્યવર્ધન કરીને સારું એવું કમાઈ શકીએ છીએ. એવું જે મારા જે ગુરુ છે પ્રવીણભાઈ આસોદરિયા, સુડાવડ ગામના સરપંચ છે, એની પાસેથી મેં આ બધું મેળવ્યું છે જ્ઞાન કે ખરેખર પેકિંગમાં કઈ રીતે વેચવું. આપણને તો કોઈ ઓળખતા નથી આપણા ઘરના સિવાય, તો એ આપણે વિષય જો લેવો હોય તો કેવી રીતે, તો કે સોશિયલ મીડિયાનો સહારો લ્યો. આપણે જો જે કરીએ છીએ દુનિયાને ખબર પડે તો આપણો માલ વેચાય. માટે આવું બધા લોકોને કરવું જોઈએ, જેથી કરીને સારી એવી ખેતી થાય, ગાયનું જતન થાય, ગાયનું પણ આપણે દૂધ છે, છાશ છે, એનું પણ મૂલ્યવર્ધન કરાય, જેથી કરીને ગાય પણ આપણે સારી રીતે સાચવી શકીએ અને આપણું સ્વાસ્થ્ય પણ સારું એવું સાચવી શકીએ, આપણી જમીન પણ આપણે ફળદ્રુપ કરી શકીએ. જય ગૌ માતા.
સર, શું કહેશો પ્રાકૃતિક કૃષિ વિશે?
મારું નામ પ્રવીણ આસોદરિયા છે. સમગ્ર ગુજરાતમાં જે મહિલાઓને પ્રાકૃતિક કૃષિની 5 દિવસીય જે શિબિર ચાલી રહી છે, એમાં આજે વડિયા મુકામે હું એક ટ્રેનર તરીકે આ બહેનોની વચ્ચે અહીંયા આવ્યો છું. મારે એક જ વાત કહેવી છે કે આજથી 30 વર્ષને ભૂતકાળમાં તમે પાછળની એક વાતને યાદ અપાવો કે જ્યારે માતાઓ બહેનો નિયમિત વાડીએ ખેતરે કામ કરવા જતી હતી ત્યારે ખેતી ખોટમાં નહોતી. તો એનો સીધો અર્થ થાય છે કે માતાઓ બહેનોએ વાડીએ જવાનું બંધ કર્યું ત્યારથી આ ખેતી ખોટમાં જવા મણી છે. આ મનન મંથન અને વિચાર ફરી બહેનોમાં મૂકવા માટે ગુજરાત સરકારે પ્રાકૃતિક કૃષિ યુનિવર્સિટી હાલોલના માધ્યમથી સમગ્ર ગુજરાતમાં આવી 700 શિબિરો મહિલાઓની કરવાની, જેને 5 દિવસ ટ્રેનિંગ આપવાનો આ પ્રયોગ ગુજરાતમાં પ્રથમ વખત થઈ રહ્યો છે. અમારા આ બીજા આયોજનમાં મને એવું લાગી રહ્યું છે કે આનું પરિણામ ખૂબ સારું મળશે. ફરી બહેનો ખેતી તરફ એમનું ધ્યાન કરશે અને એ નફાલક્ષી ખેતી તરફ આગળ વધશે.
Thank you sir. પ્રાકૃતિક ખેતી વિશે શું તમને જાણવા મળ્યું 3 દિવસમાં?
પ્રાકૃતિક ખેતી વિશે બહુ સરસ જાણવા મળે છે ને હવે મારે વિચાર એવો થયો છે, મારે ગા રાખવી છે એમ. હવે ઘરે જઈને મેં વિચાર કર્યો કે ગા મને લઈ ગયો કે હા, કાંઈ વાંધો નહીં. અને એ બધું સરસ આપણે ચોખ્ખું બધું ખાઈ શકીએ, આપણી જમીન ચોખ્ખી રહે, એટલે આપણે ખડનો દવાની છંટકાવ કરી ન કરવાનો હોય તો બધું એને સારી પેદાશ આવે, સ્વાસ્થ્ય આપણું સારું રહે.
બેન, પ્રાકૃતિક ખેતી તમે કરો છો તો એના ફાયદા શું શું છે?
પ્રાકૃતિક ખેતી કરવામાં આરોગ્ય આપણું સારું રહે. પછી અમે ગાય રાખી છીએ તો ગાયનું ઘી, દૂધ, છાશ એ ખાવા મળે છે. ઉપરાંત અમે ગાયનું દૂધનું મૂલ્યવર્ધન કરીએ છીએ. દૂધના પેંડા બનાવીને વેચીએ છીએ, ઘી વેચીએ છીએ, એનો પણ અમને સારો ભાવ મળે છે. 2000નું કિલો મારું ઘી જાય છે. તે પછી અમે ખેતરમાં ઘઉં વાવીને એનો પોક બનાવીને મૂલ્યવર્ધન કરીએ છીએ. સિંગ તેલ, સિંગ વાવીને સિંગ તેલ કઢાવીને એ પણ વેચીએ છીએ અમે.
બેન, આ ખેતીમાં તમે આ ઉપયોગ દેશી ખાતરનો ને એવો જ કરો છો?
હા, દેશી ખાતર.
શેનું ખાતર?
જીવામૃત બનાવીને અમે પાઈએ છીએ, ઘન જીવામૃત બનાવીએ છીએ.
એ શેનું બને?
એ ગાયના ગોબરનું બને. એટલે ગાય રાખી તો આપણે બધું સારું ખાવા મળે અને આપણી જમીન સુધરે. તો બધા બહેનો ગાયો રાખે તો સારું કહેવાય એમ. અને જો બહેનો જો ગાયું નહીં રાખે તો આપણી જમીન નહીં સુધરે.
પ્રાકૃતિક ખેતી વિશે છગનલાલ.
મારું નામ છગનભાઈ મારું નામ છગનભાઈ શામજીભાઈ ઢોલરિયા, ગામ વડિયા.
જરાક જોરથી બોલજો.
આજે સખી મંડળ દ્વારા બહેનોમાં પ્રાકૃતિક ખેતી વિશે જાગૃતતા આવે એ માટે અહીંના સંયોજક સંજયભાઈ તેમજ જિલ્લાના સંયોજક ભીખુભાઈ પટોરિયા દ્વારા વડિયા મુકામે આજે પ્રાકૃતિક ખેતી માટે બહેનોનો એક વર્ગ 6 દિવસનો રાખવામાં આવ્યો છે, જેમાં ખરેખર આ વિચાર જે છે એ ઉમદા વિચાર કહેવાય, કારણ કે કોઈ પણ વ્યક્તિની સિદ્ધિ પાછળ સ્ત્રીનો હાથ હોય છે. જો કોઈ પણ વ્યક્તિ ગમે એટલું કાર્ય કરતો હોય પણ સ્ત્રીનો સહકાર ન હોય તો આ કાર્ય કરી શકતા નથી. એમ આ પ્રાકૃતિક ખેતીની અંદર સ્ત્રીઓને પ્રોત્સાહિત કરશે તો ઓટોમેટિક તેમના પતિઓને પણ આ કામ કરવું પડશે, એ ચોક્કસ છે અને આનું પરિણામ આવશે એ ફરજિયાત છે. એનું કારણ છે, આજે પ્રાકૃતિક ખેતી છે ને એ આજ નહીં તો કાલે ખેડૂતોએ અપનાવવી પડશે, અપનાવવી પડશે ને અપનાવવી જ પડશે. કારણ કે અત્યારે ગ્લોબલ વોર્મિંગ થઈ રહ્યું છે, ત્યાર પછી કેન્સરના રોગો પણ વધતા ગયા છે. તો જો પૌષ્ટિક જે આહાર છે એ તમારો દવા મુક્ત નહીં હોય તો આ જીવવું કઠણ થશે. એટલે આ પ્રાકૃતિક ખેતી એ વળવું પડશે, એ એક બહુ જરૂરી વાત છે.
આ 10 કિલો ગોબર છે, 10 લીટર ગૌમૂત્ર છે, એક મુઠ્ઠી માટી છે. આ કહેવામાં આવે જીવામૃત. તમને સમજાયું ને? 5 દિવસ આપણે જે છે એમાં 3 દિવસ ગયા, એમાં આગલું તમને સેશન આવ્યું કે જે તમને સમજાયું. એ મુજબ આપણે આ જીવામૃત કઈ રીતે બને એ પ્રેક્ટિકલ આપણે અહીંયા બનાવવા આવ્યા છીએ કે ખરેખર આ જો કેવી રીતે થાય અને આનો ફાયદા હું એ પણ તમને સમજાવ્યા. એટલે આ પ્રેક્ટિકલ અત્યારે આપણે કરી રહ્યા છીએ.
આ બેનને કોઈ દી ચામડીનો રોગ નહીં થાય, કારણ કે છાણ છે ને એ.
હાવ નાની એવી મારી બેન હતી, દાદી, હું નાનો હોય ને
હા, કચરો કોઈ કૂસો હોય કાઢી નાખી.
એને કઈ હાથે ગાજર છે, તેથી દવાનું ચલણ નહોતું.
હા હા, નાખી દો.
એટલે મારા દાદીમાં કહે કે આપણે એક ઓલા ગલાલમાં છે ને એ ગાજર મત, હું એને ત્યાં લઈ જાઉં. લઈ જાઉં એટલે મને શું કે ખબર, ભેગું સાણનું પોચું, ગાયના સાણનું પોચું લેતો હોય તો હું પાછો એ લેતો જાઉં. એ કરે હું ખબર, 15 મિનિટ આમ ભણે અને એ મનમાં જે બોલતા હોય, આ તો એ ગાજર મતરાઈ ગઈ એવું મને 5 દી ત્યાં બોલાવે.
આ તૈયાર છે જીવામૃત. હાલમાં જે છે 7 દિવસ જૂનું, 5 થી 7 દિવસ આના થઈ ગયા છે.
5 દી ગયા તો ગાજર મટી ગઈ.
આ તૈયાર જીવામૃત છે અને હાલમાં જે બનાવી રહ્યા છે
હકીકત એને શું કર્યું, સાણ ઘીયું 15 મિનિટ.
ગાજર હોય ને તો ગાયનું ગોબર અને સાણથી મટી જાય.
ક્યાં લોટ બોલ લોટ લઈ લેતા.
પછી સાર ભેટમાં નાખી દે, પછી સાર સુકાઈ જાય ને.
હા,
આ 1.5 કિલો ગોળ.
એટલે કે તમને ગાજર આ ખરી જાય એટલે આ ખરી જાય.
આ 1.5 કિલો ગોળનું રાબડું છે.
હાથ લટક ના હતા ને ગરબા.
કેમ એ ગોળ છે 1.5 કિલો.
ઓલું હું છે રમેશ,
ગોળ હોય ને ગોળ, 1.5 કિલો ગોળનું રાબડું કરેલું છે.
ડબ્બા 6-8 લઈ આવો, ગોંડલ જાવ ને થઈ ઘરના ડબ્બા, ઢોર ખાય, જમીન ખાય,
હવે બેન, હવે એને ઊભા થાય ટીપણા નાખી
કઠોળનો લોટ,
કઠણનો લોટ લેતો.
પેલા પાણી જ છે ખાલી અંદર.
ગોબર છે.
જોજો,
પેલા પાણી 70 લીટર પાણી છે.
હવે 10 કિલો ગોબર એટલે ગાયનું છાણ નાખે છે.
હવે આ ગાયનું છાણ નાખું છું.
આ પેલો વિભાગ
સૌથી પહેલા આ રીતે ગોબર નાખવાનું.
આમાં આમાં ધોઈ નાખો તમે, એનો
જોઈ નાખો, ગૌમૂત્ર છે એમાં કઈ સાફ થઈ જાય.
એટલે તમારા હાથ
1.5 લીટર જે ગોળ હોય એને આપણે ઓગાળ્યો આમાં, અને હવે આ જે છાણ પછી આપણે નાખીએ છીએ ગોળનું પાણી.
1.5 કિલો હવે બેન નાખે છે એ ગૌમૂત્ર છે. હવે
આ છે ગૌમૂત્ર. આ 10 લીટર ગૌમૂત્ર નાખવામાં આવે છે.
બેન ખોબો કરીને માટી નાખો તો ઉભા રહ્યો, તમે રહેવા દો સંજયભાઈ.
હવે એક મુઠ્ઠી માટી નાખી
બેન
હવે આ જે માટી છે, માટી કે જૈવિક માટી, જ્યાં જંતુનાશક દવા ન છટાતી હોય ત્યાંથી
બસ
હાલો રેડી, બસ એક મુઠ્ઠી.
આ એક મુઠ્ઠી માટી નાખવામાં આવી છે.
હવે કઠોળ,
હવે આ કઠોળનો
હવે
આ મગનો છે,
લોટ છે
મગનો લોટ, મગ, ચણા, અડદ, તુવેર, કઠોળ બધું હાલે.
ગમે. હા,
1 કિલો
સંજયભાઈ
આ 1.5 કિલો છે, બરોબર નાખી દો
લોટ.
એમાંથી પાણી ભરીને નાખી દે, કાંઈ મીઠું પાણી.
હાલો.
ઉભા ઉભા, એને જરાક આમ હલાવવા દો.
આ મગનો વેટ છે. આ પાણી નાખવું છે સંજય, એમાં પાણી નહીં લાવો, નાખ્યો
હા, નકર
એમાંથી અંદર.
થોડા ગાર વાળું પાણી
ઉભા રહ્યો, પાણી
ઉભા
હાલે હાલે
આગળ આ ભરી લે.
ઉભા.
પાણી ભરવા ગયા છે. સોળીને.
બેનો.
આમાં કાંઈ મોટું વિજ્ઞાન નથી, કાંઈ મોટું યાદ નથી રાખવાનું. કઠોળ, ગોળ, ગૌમૂત્ર, ગોબર અને માટી, 5 વસ્તુ યાદ રાખો.
અને તમને પુસ્તક જે આપેલા છે એમાં બધું આ છે.
અને આ એક ગુણ ડીએપી એક, હા
ડીએપી કરતા વધારે કામ કરશે.
ડીએપી તમે મારા ભાઈને જઈને પૂછજો, 1400 રૂપિયા,
હા, 1305.
હા 1365 રૂપિયા છે. હવે આમાં ગોળના પૈસા અને 1 કિલો લોટના પૈસા સિવાય બધું આપણી પાસે
પણ એ તો સરકાર દે છે સબસિડી, એટલે નકર ડીએપી ખેડૂત લઈ ન કે
આ નકર 3000 ઉપર થાય, 4000.
ચાર
તો 4000 રૂપિયા થાય તો 4000.
હવે આ લોટ ડોવાય છે, જોજો જરાક.
કઠોળનો.
આ કઠોળનું રાબડું થઈ ગયું.
કોઈ પણ કઠોળ, આપણા 100 કઠોળ છે, ચણા, તુવેર, અડદ, ડુંગળી, આવા 6 કઠોળનો કોઈ
હા,
હવે આ નાખવામાં આવે છે કઠોળનો લોટ.
પણ લોટ આપણે હાલે. હા, અને કઠોળ સારું નથી વાપરવાનું.
હવે આ 5 વસ્તુ નાખવાથી આપણો,
તમે પા આટો કરીને જે કાઢો ને એને બોળવાનું.
આ 5 વસ્તુ નાખવાથી આ બની ગયું જીવામૃત.
કણકી જે વસ્તુ.
આ પોષક તત્વોનો ભંડાર છે.
ખોરાક મળી ગયો એને બેક્ટેરિયા.
આપણી જે જમીનને જે જરૂર છે બધા બેક્ટેરિયાની, આ જે બેક્ટેરિયા જે છે એ આ જીવામૃત પાવાથી બધા જ ઉત્પન્ન થઈ જાય છે. ના હોય તો, અને હોય તો અળસિયા જે લુપ્ત થઈ ગયેલા અળસિયા એ જમીનની અંદર બહાર નીકળે છે.
અળસિયા જમીનમાંથી બહાર આવી જાય આ નાખવાથી.
હવે એને હલાવવાનું છે.
હવે આને,
આ બની ગયેલું છે રાજુભાઈ. સંજય, આ કેટલું એ નહીં.
હવે આ જે છે આને ઘડિયાળના કાંટા મુજબ
હવે કેવી રીતે ને ક્યારે હલાવવું એ રોજ કહી જાય.
અવળે આટે.
સવારે અને સાંજે આ 2 ટાઈમ હલાવવાનું થાય.
બે ટાઈમ દિવસ 12 કલાકે 12 કલાકે
આ આપણો બ્રહ્માંડનો આટો છે.
આ 5 થી 7 દિવસની અંદર આવા વાતાવરણની અંદર તૈયાર થઈ જાય છે, જેમ કે આ જે છે તૈયાર આવી રીતે.
બ્રહ્માંડ આપણું આમ ફરે છે.
હવે આ જે છે એ જે દેશી પદ્ધતિમાં જે એક લારી ખાતર હોય ને એની બરાબર આ 2.5 વીઘામાં કામ આપે. હા, શું કામ?
અને અવળે આટે
આપણે આ મેળવ્યું એટલે મહેરબાન કર્યું ને.
અવળે આટે હલાવવાનું કારણ અને અવળે આટે હલાવવાનું કારણ. અવળે આટે હલાવો એટલે નીચે સાણ પડ્યું છે, એમાંથી બેક્ટેરિયા ઉપર આવે. અવળે આટે હલાવો એટલે ઉપરથી બેક્ટેરિયા નીચે આવે. ઊંધા હવળામાં આટલો ફેર પડે.
હવે એને ઢાંકી દેવાનો.
એટલે આપણે અવળે આટે આ જીવામૃત તૈયાર કરવાનું.
ઊંધા ખૂબ હેલા. હવે
ઊંધા ખૂબ હાલ્યા. હવે આપણે હવળું હાલવું છે.
દાળ બનાવી તો ઘંટલો યા હવરા
ઘંટો હવળે આટે ફરે તો બેનો, હા પાકું, હવળે આટે દળાય નહીં.
હવે આવી હવા મળે એવું.
એને હવા મળે એવું પ્લાસ્ટિક નહીં એવું પાછું પ્લાસ્ટિક હવા નહીં મળે.
આની અંદર જૈવિક બેક્ટેરિયા છે એટલે આને પેક કરાય નહીં, માથે કંતાન ઢાંકી નાખે અને ઓક્સિજન મળે ને.
જે અંદર જે બેક્ટેરિયા છે એ એક જીવ છે. જીવને આપણે જેમ શ્વાસ લઈએ એમ શ્વાસ લેવો પડે. પ્લાસ્ટિક હોય ને તો એ હવા મળે નહીં, એટલે એને ઓક્સિજન મળવો જોઈએ. આ જીવ અને પાઈ પણ શકાય અને છંટકાવ પણ કરી શકાય.
આપણે આ બધું બનાવ્યું, જીવામૃત નાખવાથી અળસિયા ઘણું સારું. રાજુભાઈને કહી થોડીક માહિતી આપને.
રમેશભાઈ, આ છે એ પ્રાકૃતિક પ્રોસેસથી આ વાવેતર છે.
હા, આ 12 વીઘાનો નંબર હું આ ત્રીજું વર્ષ છે મારે પ્રાકૃતિક ખેતી બહોરી કરું છું અને મિશ્ર પાક વાવ્યો છે, કપાસ, મગફળી, મકાઈ. એટલે એકાબીજાના પૂરક તરીકે પોતે ઉપડે બધું અને કોઈ જાતનો રોગ ન આવે. અને આ ત્રીજું વર્ષ થયું છે આ પ્રાકૃતિક કરવું એને. આમાં
અત્યારે આ છોડની કન્ડિશન કેવી છે?
સારામાં સારી તમે જોઈ લો તંદુરસ્તી જો આ કપાસની. આમાં પણ રાસાયણિકનો એક પણ દાણો આમાં નથી નાખ્યો કે ખાતર, દવા. આ મારો ભાઈનું જ બીજું ખેતર છે, એમાં હું રાસાયણિક વિભાગ કામ કરું છું હજી, કારણ કે હજી બધું જૈવિક મેં નથી કર્યું, આટલું આ કામ કર્યું છે.
સેશન આપણે આજે થયો ને ત્રીજો દિવસ છે, તેમાં તમને કાંઈ આમ આનંદ આવ્યો, એમ થયું કે નહીં આ કરવું જોઈએ એમ?
હા, ત્રીજો દિવસ.
બહુ સરસ આનંદ આવ્યો.
અત્યાર સુધી ક્યારે એવો વિચાર આવ્યો હતો કે આપણે ભટકાશે, એવો કઈ વિચાર આવ્યો હતો?
નહીં, ક્યારેય નથી વિચાર આવ્યો. આ 3 દિવસમાં જ આવ્યો વિચાર.
હજી કદાચ આમાં તમને એમ હોય કે આપણે યુરિયા નાખી તો યુરિયા નાખવાથી શું નુકસાની થાય, આવું ક્યારે કોઈએ જોયું છે?
બહુ નુકસાન થાય તો એમ જોયા પછી નાખ્યા પછી રૂપિયામાં બહુ નુકસાન આમાં.
હા, આપણે આપણા જે કોઈ વડીલ હોય, અત્યારે દાખલા તરીકે 70 80 વર્ષ 90 વર્ષના વડીલ હોય, એને આપણે પૂછવું કે ભાઈ યુરિયાની બેગ આવી તમને ખબર છે?
ખાલી જોતી જાય.
અમને ખબર નથી કેદી આવી, એને તો ખબર જ છે. તો એ યુરિયાની બેગ આવી ત્યાંથી અત્યાર સુધીમાં 46% નાઇટ્રોજન આવું લખેલું આવે, 54% હું આવી આપને ખબર નથી. યુરિયા નાખી છે એટલે આપણે ત્રીજે દિવસે આપણે મજા આવે, આમ મોટા મોટા ડોકા નીકળ્યા, આપણે મજા આવી ને. ચોથે દિવસે પાન પાછું મુરઝાય છે. યુરિયા નાખ્યા પછી ચોથે દિવસે પાન આપણું મુરઝાય છે, એનું કારણ હું એ કોઈએ જોયું? યુરિયા એટલે નાઇટ્રોજન, નાઇટ્રોજન એટલે હવા. આપણે જે આ વિષય લીધો એમાં આપણે આપ્યું છે કે ભાઈ 78% નાઇટ્રોજન હવામાં છે, આપણે પકડી ન પુગાડીએ, એ એની રીતે લે જ છે. તો આપણે વધારાનું નાખવા આટલું કોશિશ કરી કે આપણે શું કરવાનું નાખ્યું, આપણે છોડને ઝટ મોટો કરવો છે, પણ એ નાખવાથી હું નુકસાની અત્યાર સુધી કોઈ આપને સમજાવ્યું નથી. તો યુરિયા તમે નાખો, 46% નાઇટ્રોજન છે, 54% નાઇટ્રોજનને પકડવાનું જે કેમિકલ વાપરવામાં આવ્યું છે એ કેમિકલ છે. તમે અત્યારે ભેજવાળી જમીન છે, તમે યુરિયા નાખો એટલે નાઇટ્રોજનને 12% નાઇટ્રોજન જોતું હોય તે લઈ લઈએ, બાકીનું પાછું હવામાન, હવામાં ફેક્ટરીમાં, ફેક્ટરી હવામાંથી જ ખેંચે છે, પાછું ફેક્ટરીમાં વહી ગયું. પણ આ 54% નાઇટ્રોજનને પકડવા વાળી વસ્તુ જે ઉપયોગ કરવામાં આવી હતી એ ક્યાં ગઈ?
ખેતરમાં.
તો એ 50% જમીનમાં ગઈ, 50% પાનની નીચે ચોંટે. યુરિયા નાખ્યા પેલા હું દરેક લોકોને કહું, માઇક્રોસ્કોપ તમારે આપણે જે બિલોરી કાચ હરેક લોકો એક વાડીએ રાખવાનો. યુરિયા નાખ્યા પેલા આપણે પાનની નીચે આમ બધું જોઈ લેવાનું, પછી નાખવાનું. આજે 5 વાગે નાખ્યું છે, બીજે દિવસે સવારમાં જોઈને પાન નીચે જોવાનું એટલે બારીક એવે ઝીણી એવી તમને જીવાત જોવા મળશે.
થીપ્સ કહેવાય એ અત્યારે થીપ્સ કહે છે એ
હા, હવે એ જીવાત એવી છે કે આપણે એને આમંત્રણ આપીશું ને ત્યારે જ આવે.
આમંત્રણ કેમ આપ્યું?
યુરિયા આપણે નાખ્યું એટલે એને આમંત્રણ મળ્યું.
યુરિયા નાખ્યું એટલે આમંત્રણ
હવે ઈ ક્ષાર છે ને એનો ખોરાક છે, એ ખાવા માટેથી ને ઉપદ્રવ ગમે ત્યાંથી થાય, હવામાનના ભેજમાંથી ને એ ઉત્પન્ન થાય. તો ઈ ક્ષાર છે એની કેપેસિટી કેટલી, પાનમાં ચોઈટું છે એની કેપેસિટી કેટલી? આપણે આજે દાખલા કે 30 આપણે બહેનો અહીં ભેગા થયા હતા, આપણે 30 વ્યક્તિની રસોઈ બનાવી, મારા જેવા 15 આવી જાય માલ ઘટે કે ન ઘટે?
તો આમાં ઉપદ્રવ છે એ દિવસે ને દિવસે એકના બે થતા હોય, એટલે એ એની 24થી 48 કલાકની કન્ડિશન છે. ત્યાં સુધીમાં એ જે ક્ષાર છૂટ્યો છે એ બધું ખાઈ જાય, પછી એને શું ખાવાનો ખોરાક? ભગવાને જીવવાનો અધિકાર બધાને આપ્યો છે અને માણસને એકને જ એમ છે કે આપણામાં બુદ્ધિ વધારે છે, પણ માણસમાં નથી બુદ્ધિ. હું સ્પષ્ટ કહું છું, પ્રકૃતિમાં જેટલી બુદ્ધિ છે ને એટલી માણસમાં નથી. તો એ આપણે શું કર્યું? ખોરાક પતી ગયા પછી રસ ચૂસવાનું ચાલુ કર્યું. એ રસ ચૂસ્યો એટલે આપણે સીધા આપણે પેસ્ટિસાઇડ દવા લઈ આવ્યા. દવા લઈ આવ્યા તો એ દવાનો તમે સ્પ્રે કરો એટલે તમે દેશી ખાતર પાયામાં નાખ્યો તો એ દવાનો સ્પ્રે બધોય છોડ ઉપર જ રહે છે કે પછી જમીનમાં પડે છે? જેટલો છોડમાં જાય છે ને એથી 20% છોડ ઉપર, 80% જમીનમાં પડે. હવે એ જમીનના જે બેક્ટેરિયા હતા, સૂક્ષ્મ જીવાણુ, જેમ આપણે જીવામૃત કીધું, એ આપણે જીવાણુ એટલે સૂક્ષ્મ જીવાણુ છે, કોલોની છે. આપણા શરીરમાં અત્યારે કણ ઘટે, દેશી ભાષામાં કણ કહે, કણ ઘટ્યા એટલે માણા પડી જાય. રાજકોટ હોસ્પિટલ એટલે લઈ જાય એટલે હું કે ગામના કે ભાઈ એને લાખ રૂપિયાનો ખર્ચો થયો. તો આજ આપણી આ ધરતી માને આપણે એ પેસ્ટિસાઇડ નાખ્યા પછી કણ ઘટ્યા, કણ ઘટ્યા એટલે છોડ તંદુરસ્ત ન રહીએ. તો એને તંદુરસ્ત રાખવો હોય તો આપણે કણ છે એ કાયમિકના માટે એમાં વધવા જોઈએ. આપણી નસુમાં લોહી આપણે ઘટે ત્યારે પ્રોબ્લેમ થાય છે. તો એ લેવલમાં રાખવા માટે, જમીનના આપણે કણ લેવલમાં રાખવા માટે ઉત્તમ શું આવ્યું? ગાય માતા. ગાય માતાનો વિષય એવો છે, કૃષ્ણ ભગવાન આપણે ઘણા લોકોના ઘેરે જાય તો ચિત્ર જે હોય, કૃષ્ણ ભગવાન ગાયના ટેકે ઊભા હોય. તો એ આપને સંદેશો આપે છે કે હું એક વૈજ્ઞાનિક હતો અને મેં ગાયનો સહારો લીધો હતો ને ગાય માતાના ગોબર ગૌમૂત્રમાંથી આપણે આ સંશોધન કરેલું છે. કૃષ્ણ ભગવાને ગોબર નાખવાનું કીધું, એના જ ભાઈ હતા તો એ ખેડૂત બન્યા. ગોબરનો ઢગલો હતો, એ ઢગલો ઉપાડીને અને પછી આ ખેતરમાં નાખવાનો કીધો અને પછી એમાં ઉત્પાદન આવ્યું. આ ત્યાંથી આખી પરંપરાગત છે. બાકી આજની તારીખમાં હું તમને એમ કહી દઉં કે ભાઈ તમે ફલાણું આમ કહીશો એટલે તમને આમ થઈ જાય, એમ નહીં. ભારત છે એ ઋષિ કૃષિ છે, ઋષિ મુનિઓનો દેશ છે. પહેલાના સમયમાં ઋષિ મુનિઓને આપણે પૂછવા જતા. આજની તારીખમાં હજી 10% લોકો એવા છે, આપણે ખીહેર હોય તો ખીહેરીયું વાંચતા હોય બ્રાહ્મણને પૂછે કે આ વર્ષે કયો આપણે પાક છે વધારે એમ.
તો એ શું છે? એ આખું એક વિજ્ઞાન હતું. આપણા વડવાઓ ઋષિ મુનિઓના આશ્રમમાં જતા ને અહીંયા પૂછતા, અને ઋષિ મુનિઓ એમ કહેતા કે આ વર્ષે તમારે જુવાર વધુ પાકશે, બાજરો વધારે પાકશે, એના વાવેતર કરતા. એટલે આપણે ભારતમાં ઋષિ કૃષિ કહેવાની. પણ વિદેશ વાળા આપણું છે ને અહીંથી લઈ ગયા ને એનું અહીં આપણે ઘુસાડી દીધું. અને આપણે મોટામાં મોટો રોગ, વિશ્વનો મોટામાં મોટો રોગ ભારતમાં એકમાં જ છે. એ કોઈને ખબર છે શું છે? એ નાબૂદ કરવો ને એટલે એના માટે આપણે ત્રણ ત્રણ મહેનત કરીશું તો એ નથી જાતો હારો. એ રોગ છે દેખા દેખી. તમે ઓરવીન કપા વાવ્યો છે ને બાજુ વરાય વાવણીનો વાવ્યો છે. ઓરવેલ કપા 1.5 ફૂટનો થઈ ગયો છે, વાવણી વાળાને હજી 4 પાંદે થયો છે. વરસાદ આવ્યો એટલે ઓરવેલ વાળો યુરિયા લઈને ગયો હોય ને તો વાવણી વાળો યુરિયા લઈને જાય. આપણે અહીંયા યુરિયા નાખવાની વાત નથી કરવાની, પણ આ દેખા દેખી ઉત્પાદન વધારે લેવા માટે, પણ ઉત્પાદન વધારે લેવા માટે અત્યાર સુધી પુષ્કળ પ્રમાણમાં રાસાયણિક ખાતર નાખ્યું. જેમ રાસાયણિક ખાતર નાખ્યું એમ મેં કીધું એમ રોગ જીવાત વધી. શું કરવા વધી? રોગ પ્રતિકારક શક્તિ જમીનમાં ઘટી એટલે આ રોગ આવ્યા. અને જેટલા રોગ આવે ને એટલી દવા આવે. દવા આવ્યા પહેલા રોગ કેમ આવે ને એના સંશોધન થાય છે. એ આપને કોઈ દી સમજાવ્યું નથી. અત્યારે આપણે જે આપણે ભીખાભાઈ કીધું કે આચ્છાદન, તો એ આપણા ગઈઠિયા કરતા જ હતા. આપણો અધિકાર કેટલો છે? જમીનમાં જે કઈ વાવ્યું છે એનું ફળ લેવાનો જ આપણો અધિકાર છે. આપણે અહીંયા જોયું કે મગફળી વાવી છે, તો મગફળી વાવી, મગફળી આપણે લઈ લીધી. આપણે હર ઘર ગૌપાલન હતું, ગાયો અને બળદ સિવાય કાંઈ નહોતું. તો એ મગફળીનો પાલો થયો ત્યાં ગયો, આપણે જો રૂપમાં ગયો, ત્યાંથી આપણે ગાયોને નાખ્યું. ગાયોનો જે છાણ થયું એ પાછું આપણે ખેતરમાં નાખ્યું. જમીનમાંથી જે હતું એ પરિવર્તન થઈને પાછું જમીનમાં આવ્યું.
એ જમીનમાં
તો એક સમય એવો આવ્યો કે ભાઈ આપણે ઘઉં વાવ્યા છે તો એનું કુંવર તમારે ઘઉં વાળું હરગાવી નાખવાનું, કાસ્ટ નહીં નાખવાનું, આવું કહેવામાં આવ્યું. એટલે આપણે શું કર્યું, ઘઉં વાળા હરગાવી નાખ્યા. ઉપલી જમીનની 2 આંગળની લેર છે એમાં જ આપણા સૂક્ષ્મ જીવાણુ છે. એ હરગાયું એટલે બૈરા બૈરા એટલે પાછું ઉત્પાદન ઘટ્યું, વરી સંશોધન થયું. સંશોધન થયું એટલે એમ કીધું માઇક્રો ન્યુટ્રન્સ ઘટ્યા, તો માઇક્રો ન્યુટ્રન્સના પાછા પડીકા આપને આપ્યા, એ નાખવાનું ચાલુ કર્યું તો નવા રોગ પાછા બીજા આવ્યા. એટલે આ સાયકલમાંથી આપણે બહાર નીકળી. અને પહેલા તો છે ને આપણે ગાય માતાને વંદન કરવું જોઈએ. ગાય માતાને વંદન કરીને ખાલી એટલું જ કહેવાનું છે કે અત્યાર લગન હું ભાન ભૂલ્યો હતો અને હવે તારા ચરણે આવ્યો છો, મને ખબર નથી, પણ આજ આપણા પુરાણો અને પુસ્તકો કહે છે કે ભાઈ ગાય માતામાં 33 કરોડ દેવતા છે. તો આ 33 33 કરોડ દેવતાને હું નમન કરી અને આજથી હું સંકલ્પ લઉં છું કે હવે ધરતી માતાને ઝેર નહીં નાખું, પણ તમને પણ
ઝેરવાળો ખોરાક નહીં તમને ખવડાવું. આ સંકલ્પ લ્યો અને કોઈ પણ વસ્તુ સંકલ્પ સિવાય થતી નથી. આપણે આપણા દીકરાઓને હગાઈ કરવી હોય એટલે ઘરના 5 સભ્યોએ નક્કી કરીએ કે આપણે હગાઈ કરવી છે. એ હગાઈ ન થાય ને ત્યાં લગન ગાડીઓ લઈને ધોયડા ધોયડા જ હોય.